બોટાદના ગઢડામાં આવેલો રમાઘાટ ડેમ છલકાયું છે. સૌની યોજના હેઠળ લીંબાળી ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. રમાઘાટ ડેમમાં પાણીની આવકથી 15 ગામના ખેડૂતોને લાભ થશે. લાંબા સમય બાદ ડેમ છલકાતા સ્થાનિકોમાં પણ ખુશીનો માહોલ છે. ડેમનું પાણી જોવા માટે ગામ લોકો પણ ઉમટી પડ્યા છે. 15 ગામના ખેડૂતોને આનો સીધો ફાયદો મળશે. ગામના લોકો છે એ પણ પાણી જોવા માટે ઉમટી પડ્યા છે. સ્થાનિકોમાં પણ ખુશીની લહેર જોવા મળી.
આમ તો ગઢડા આ વિસ્તારમાં વરસાદ આવો ઓછો હતો, પણ સરકારની જે યોજના છે સૌની યોજના, એના દ્વારા પાણી છોડવામાં આવ્યું છે. પણ સરકારનું કામ ખૂબ સારું છે અને આજુબાજુ ગઢડાના 15 ગામડાને ફાયદો થાય અને ખેડૂતોને બહુ ફાયદો થશે આ પાણીથી. આ સરકારનું કામ ખૂબ સારું છે, સૌની યોજનાનું પાણી. આ જળઝીલણી અગિયારસના લીધે હજારો હરિભક્તો અહીંયા આવે છે ગઢડા આપણે, અને એનો આજે એવડોને લાભ થશે પાણીનો અને ભગવાન જળજીલો આવશે, ખૂબ સારું છે.
વિગતો સાથે સંવાદદાતા રાજુ જોડાઈ ગયા છે. રાજુ, જીવાદોરી સમાન રમાઘાટ છલકાતા લોકોમાં ખુશીની લહેર છે, શું વિગતો?
જિજ્ઞાસા, વાત કરીએ તો બોટાદ જિલ્લાના ગઢડા શહેરની અંદર રમાઘાટ ડેમ આવેલો છે અને આ જ જે ડેમ છે તે ગઢડા શહેર સહિતના 15 જેટલા ગામોનો જીવાદોરી સમાન આ ડેમને ગણવામાં આવી રહ્યો છે. પરંતુ જિજ્ઞાસા, કાંઈક ને કાંઈક ગઢડા શહેર અને પંથકના વિસ્તારોમાં થોડો ઓછો વરસાદના કારણે ઘણા સમયથી આ ડેમમાં નહિવત પાણી હતું. અત્યારે આ વિસ્તારના આગેવાનો અને મંદિરનો જે જળઝીલણી ઉત્સવ છે જેને લઈ સરકારમાં રજૂઆતો કરવામાં આવી હતી અને સરકાર દ્વારા સોની યોજના દ્વારા આ જે રમાઘાટ ડેમ છે તેને પાણીથી ભરવામાં આવ્યો છે અને હાલ આ ડેમ ઓવરફ્લો થયો છે, જેના કારણે આ વિસ્તારના શહેરીજનો અને ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. જી જિજ્ઞાસા.
બિલકુલ રાજુ, આભાર જાણકારી આપવા બદલ.